નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યમાં ગરમીની આંશિક રાહત મળી છે, પરંતુ તેની સાથે બફારાનું પ્રમાણ વધતા લોકો ત્રસ્ત થયા છે. ગઈકાલે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને મહેસાણા જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. અહીં વરસાદ પડ્યો હતો. જ્યારે આગામી દિવસોમાં લઈને પણ હવામાન વિભાગે આગાહી કરી હતી, જેમાં 4 જિલ્લાઓને વોર્નિંગ આપવામાં આવી હતી. ત્યારે જોઈએ કે આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં કેવો ફેરફાર થશે. અમદાવાદમાં હવામાન કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી 6 દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેશે, જ્યારે આગામી 4 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. સાથે જ તેમણે કહ્યું છે કે આજે રાજ્યના બનાસકાંઠા, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર માટે ડ્રમ સ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી હતી. આ સાથે જ ગુજરાતમાં આગામી 2 દિવસ દરમિયાન 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તાપમાન અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. આ સાથે જ તેમણે કહ્યું હતું કે અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યું છે, જોકે વરસાદ નહીં પરંતુ વાદળ રહેશે. કેરળમાં ચોમાસું બેસી ગયા બાદ હવે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થશે તે અંગેની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જો કે આ પહેલા ચોમાસું ગોવા થઈને મહારાષ્ટ્ર અને તે પછી ગુજરાતમાં એન્ટ્રી કરશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 14મી જૂને ચોમાસું બેસે તેવી સંભાવનાઓ વ્યક્ત કર્યા બાદ પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તે અંગેની શક્યતાઓ વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ બંગાળની ખાડી બાદ અરબી સમુદ્રમાં વાવાઝોડાની ચર્ચાને વચ્ચે આગાહી કરી છે કે અરબી સમુદ્રમાં હલચલ ઊભી થઈ છે, પરંતુ વાવાઝોડું બનશે કે નહીં. 1 જૂને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી અને લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે. તો બીજી તરફ હવામાન ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 16મી તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ તેમણે 17મી તારીખથી ભયંકર ગરમીની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી કહે છે કે જો કે ડીપ ડિપ્રેશન સુધીનો સ્ટેજ થઈ શકે છે. જો ડીપ ડિપ્રેશન ઊભું થાય તો તેની ગુજરાત પર શું અસર થઈ શકે તે અંગે વાત કરતા કહે છે કે જો આમ થયું તો 5થી 10 જૂન દરમિયાન ગુજરાતમાં તેની અસર થઈ શકે છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા હવાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. આ દરમિયાન કેટલાક ભાગોમાં પવનની ગતિમાં વધારો થઈ શકે છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો 1 જૂનથી થતા મોટા ફેરફાર જાણો નીચે મુજબ. એલપીજી સિલિન્ડરની કિંમત. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતો દર મહિને પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. ઓઇલ માર્કેટિંગ કંપનીએ 1 જૂને ગેસ સિલિન્ડરની કિંમતો નક્કી કરશે. મે મહિનામાં કંપનીઓમાં કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. હવે એવી આશા છે કે કંપની જૂનના ફરી એકવાર સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી શકે છે. ઘરમાં ગેસ છે તો સૌથી પહેલા આ કામ કરી લ્યો. અત્યાર સુધીમાં ઉજ્જવલા યોજના હેઠળ 1.45 45 લાખ પરિવારો છે, જેમાંથી લગભગ 32,000 પરિવારો હજુ સુધી જન આધારિત સીડ નથી. આ પરિવારોએ પણ ગેસ સબસિડીનો લાભ આપવા માટે સરકારે રાશનની દુકાનો પર કેવાયસી સુવિધા પૂરી પાડી છે. ઉજ્જવલા ગ્રાહકોને રાજ્ય સરકાર દ્વારા રાશનની દુકાનો પર જન આધારિત લિંક સુવિધા આપવામાં આવી છે. કેવાયસી કરાવ્યા પછી જો તમે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મેળવી શકશો. 810ની કિંમતમાં એમાં 300 સબસિડી મળશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો 1 જૂનથી થતા મોટા ફેરફાર. 1 જૂનથી પરિવહનના નવા નિયમો લાગી રહ્યા છે. જૂનથી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે જરૂરી ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની પ્રક્રિયામાં ફેરફાર થશે. હવે તમે આ ટેસ્ટ આરટીઓ કચેરીમાં તેમજ માન્ય ખાનગી સંસ્થાઓમાં આપી શકશો. આનાથી લોકોને ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માટે આરટીઓની મુલાકાત લેવાથી બચી જશે. આ નવા નિયમ હેઠળ આરટીઓ જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે અધિકૃત ખાનગી ડ્રાઇવિંગ સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ ખાસ પાસ કરી શકો છો. આગળ બીજા સમાચારની વાત કરીએ તો એક મહિના પછી બેંક ખાતાઓ બંધ. જો તમારું ખાતું જાહેર ક્ષેત્રની પંજાબ નેશનલ બેંકમાં છે તો આ સમાચાર તમારા માટે છે. બેંક ગ્રાહકોને ચેતવણી આપી છે કે જો છેલ્લા 3 વર્ષથી તેમના ખાતામાં કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયું, ઉપરાંત જો કોઈ ખાતામાં કોઈ બાકી રકમ ન હોય તો આવા ખાતા એક મહિના પછી બંધ કરવામાં આવશે. બેંકના જણાવ્યા અનુસાર આવા ખાતાઓના દુરુપયોગને રોકવા માટે આ પગલું ભરવામાં આવશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો વાવણીની તારીખ જાહેર કરવામાં આવી છે. અંબાલાલ નિષ્ણાત હવામાન શાસ્ત્રી દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે કેરળમાં ચોમાસું સમયસર કરતા વહેલા બેસી જવાનું અનુમાન છે. કેરળમાં બેસી ગયા બાદ મુંબઈ, ત્યારબાદ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાંથી ચોમાસાનું આગમન થતું હોય છે. ત્યારે 8થી 14 જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂન બાદ ચોમાસાનો વરસાદ થતો હોય છે. 17 જૂન બાદ ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ત્યારે 5 જુલાઈથી 5 ઓગસ્ટ સુધી દેશમાં ઘણા ભાગોમાં પૂર જેવી સ્થિતિ રહેશે. આ અરસામાં નર્મદાનું નીર જળ સ્તર વધશે. સાબરમતીનું નદીનું સ્તર અને જળબંધોમાં પાણીની આવક વધશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમલ વાવાઝોડે ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 4 જૂન સુધીમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન થવાની શક્યતા રહેશે. 8થી 14 જૂન સુધી અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7થી 14 જૂન ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા હિમાચલ પ્રદેશ એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે પહેલા ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી દરેક ગરીબને પરિવારની એક મહિલાના ખાતામાં 5મી જુલાઈએ 8,500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. આ પછી દર મહિને પૈસા આવતા રહેશે.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો 2000 હપ્તો આ તારીખે આવી શકે છે. લાભાર્થી ખેડૂતોએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ નાણાં ટૂંક સમયમાં જ જાહેર થવા જઈ રહ્યા છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજના 17મો હપ્તો 4 જૂને લોકસભાની ચૂંટણીના પરિણામોની ઘોષણા પછી રિલીઝ થવાની સંભાવના છે. વડાપ્રધાન 28 ફેબ્રુઆરી 2024ના રોજ મહારાષ્ટ્રની યવતમાલની તેમની મુલાકાત દરમિયાન 9 કરોડથી વધુ ખેડૂતોને 21,000 કરોડ રૂપિયાથી વધુનું પીએમ કિસાન યોજના હેઠળ 16મા હપ્તાની જાહેર કર્યો હતો. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુટખા અને પાન મસાલા બંધ. જી હા મિત્રો, તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલા ઉત્પાદનમાં સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તમાકુ અને નિકોટિન હોય છે, જે શરીરને ખૂબ જ ખતરનાક હોય છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો સાવધાન, તમારા પૈસા કપાઈ શકે છે. જી હા મિત્રો, પીએમ કિસાન નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ પર ફરી રહી છે, જેમાં દર 3 મહિને 6000 રૂપિયાની મદદ આપવાનો વાયદો કરે છે. આ એક સાયબર ફ્રોડ છે. લિંક ઉપર ક્લિક કરતા જ તમારા ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલવી નહીં. ગઠિયાઓને નવી મોડેલ ઓપરેટિવ અપનાવી છે, જેથી પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો પ્રયાસો કરી રહ્યા છે. જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસ પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવાનો પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેના આધારે લોકોને ઠગવામાં આવી રહ્યા છે. તો તમે ખેડૂતો સાવધાન થઈ જજો. આવી ખોટી લિંક ઉપર તમે પણ કોઈ ક્લિક કરતા નહીં, નકર તમારા ખાતામાંથી પૈસા જતા રહેશે. ભારે નુકસાન અને લોકોના ઘર તણાયા. કાલની રાતથી પશ્ચિમ બંગાળમાં ચક્રવાતી તોફાન રેમલની અસર જોવા મળી રહી છે. વાવાઝોડાના લેન્ડફોલ બાદ અહીં 135 કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાયો હતો. રેમલના કારણે કલકત્તા સહિત અનેક જગ્યાએ તોફાની પવન સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે મકાનોના છાપરા ઉડી ગયા છે, કાચા મકાનો ધ્વસ્ત થયા છે, વીજળીના થાંભલા અને વૃક્ષો ધરાશાયી થયા છે, અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને 900 રૂપિયાની ભેટ મળશે. જી હા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ 2024-25 માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત 900 રૂપિયાથી ગણવેશ સહાય પણ મળવાપાત્ર રહેશે.
જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું આ સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને 900ની નાણાકીય સહાય આપવામાં આવશે. આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક શરૂઆતને મુજબ પોતાનો ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રીની ખરીદી કરી શકશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો આ વિસ્તારમાં આંધી વંટોળની આગાહી. જી હા મિત્રો, હજુ તો ગરમીનો માંડ ઘટાડો થયો છે ત્યાં રાજ્યના અમુક વિસ્તારોમાં નવી આફત તોળાઈ રહી છે. હવામાન વિભાગે કે આગામી 3 દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છમાં ડ્રમ સ્ટોર્મ એટલે કે ધૂળના તોફાનની આગાહી કરવામાં આવી છે. ધૂળના આ તોફાનની ગતિ 30 કિમી પ્રતિ કલાક રહેશે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીની ઘટાડો થશે. આ સિવાય હવામાન વિભાગે મે કરતા જૂન મહિનામાં વધારે ગરમીની આગાહી કરી ચિંતામાં વધારો કર્યો છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સારા સમાચાર આવ્યા છે. આ સિવાય રાજકોટમાં માર્કેટિંગ યાર્ડમાં થયેલી ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે માર્કેટિંગ યાર્ડમાં 1455 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને 160થી 370 રૂપિયા ભાવ મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 1700 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસના ભાવ 1370થી 1600 રૂપિયા સુધી એક મણના બોલાયા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 1200 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળી 650 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળી ખેડૂતોને 1100થી 1325 રૂપિયા મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળી 580 ક્વિન્ટલની આવક થઈ હતી, જે એક મણનો મગફળીના ભાવ 1100થી 1270 રૂપિયા મળ્યો હતો. ખેડૂત મિત્રો માટે સારા સમાચાર આવ્યા છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો અકસ્માત બાદ 5 લાખ રૂપિયા ખાતામાં જમા થશે. જી હા મિત્રો, માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતથી અંદર ભોગ બનેલ જે વ્યક્તિ હશે તેમને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. આ અંગે ચંડીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોને આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ભાજપનો મોટો નિર્ણય. લોકસભામાં 2024ની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને હવે 4 જૂને પરિણામ આવવાનું બાકી છે. ત્યારે ગુજરાતના પ્રદેશના ભાજપે રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટના પગલે 4 જૂને જીતની ઉજવણી ન કરવાનો નિર્ણય કર્યો છે. રાજકોટના અગ્નિકાંડ મુદ્દે પ્રદેશ ભાજપે પરિણામ બાદ ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વિદેશ વિજય સરઘસ ન કાઢવાનો નિર્ણય લઈ તમામ બેઠકોના ઉમેદવારોને સૂચના આપવામાં આવી છે.
આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો 500ની નોટને લઈને મોટી જાહેરાત. આરબીઆઈ પોતાના આર્થિક રિપોર્ટ અનુસાર રૂપિયા 500ની નોટને લઈને મોટી માહિતી શેર કરી છે. બેંકે કહ્યું છે કે 500ની નોટનું ચલણનો કુલ હિસ્સો માર્ચ મહિના 2024 સુધીમાં વધીને 86.5% થઈ ગયો છે, જ્યારે એક વર્ષ પહેલા 77.1% હતો. ગયા વર્ષે મે મહિનામાં 2000ની મૂલ્યની નોટ પાછી ખેંચવામાં જાહેરાત બાદ વધારે પાછળનું મૂલ્ય કારણ ગણાય છે. 31 માર્ચ 2024 સુધીમાં 500 અને રૂપિયાની 5.16 લાખ નોટો અસ્તિત્વમાં હતી.